વાપીમાં રેલવે ફ્લાયઓવરની ગતિ મંથર બની અને રોડ બન્યા ખાડાવાળા. વાપી કોંગ્રેસ દ્વારા ધરણા કરી તંત્રમાં કામ વહેલી તકે પૂરું કરવા આવેદનપત્ર આપ્યું. વાપીના રેલવે ફ્લાયઓવરના જે પૂર્વ અને પશ્ચિમની જોડતો આ બ્રિજના નિર્માણ કામગીરી કાચબા ગતિથી ચાલતું હોય તથા શહેરના બિસ્માર માર્ગને લઈ વાપી શહેર કોંગ્રેસ દ્વારા ધરણા પ્રદર્શન કરાયું હતું. સાંજે વાપી મહાનગરપાલિકા કચેરી સુધી રેલી કાઢી મનપા કમિશનરને આવેદનપત્ર આપી રોડ રસ્તાની કામગીરી જલ્દીથી પૂર્ણ કરવા જણાવ્યું હતું. વાપી પૂર્વ અને પશ્ચિમ તરફ આવાગમન કરવા માટે વર્ષો જૂના રેલવે ફ્લાયઓવર તોડી પાડી નવા ફ્લાયઓવર નિર્માણ કરવા રચના એજન્સીને કોન્ટ્રાક્ટ અપાયા બાદ કામગીરી શરૂ કરી હતી, પણ નિયત સમય મર્યાદા કામ પૂર્ણ નહીં થતા વાપીવાસીઓ કામગીરી મંથર ગતિએ ચાલી રહી છે. સાથે વરસાદને કારણે માર્ગો બિસ્માર બની ગયા હતા. ફ્લાયઓવરની કામગીરી મંથર ગતિએ અને માર્ગો બિસ્માર બની જતા ઊભી થયેલી સમસ્યા અંગે આજે શનિવારે વાપી શહેર કોંગ્રેસે ધરણા પ્રદર્શનના કાર્યક્રમનું આયોજન કરાયું હતું. વાપી કસ્ટમ રોડ પર આવેલા જીએસટી ભવન નજીક વાપી શહેર કોંગ્રેસ પ્રમુખ નિમેશ વશી, પાલિકાના માજી વિપક્ષ નેતા ખંડુ પટેલ, શહેર કોંગ્રેસ યુવા પ્રમુખ વરુણ ઠાકુર તેમજ વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ અને અન્ય આગેવાનો સહિત કાર્યકરો ધરણા પર બેઠા હતા. કાર્યકરોએ વિરોધ પ્રદર્શિત કર્યો હતો અને વાપી મહાનગરપાલિકા કચેરી સુધી રેલી કાઢવામાં આવી હતી, જ્યાં મનપાના કમિશનરને આવેદનપત્ર સુપરત કરાયું હતું. અત્રે નોંધનીય છે કે રૂપિયા એકસો ચુમ્માલીસ કરોડ ખર્ચે.
રોલિંગ.
અ, કયા પ્રકારનું આંદોલન છે, શું હતું આજે, એના માટેની?
વાપી કોંગ્રેસ સમિતિ દ્વારા આજે વાપીના રોડ રસ્તા એકદમ ખરાબ છે અને વાપીના શહેરમાંથી જતો બ્રિજ ત્રણ વર્ષ પહેલા તોડી નાખવામાં આવ્યો હતો, હજુ સુધી ઓવરબ્રિજને બનાવવામાં નથી આવ્યો. એના માટે ધરણાનો કાર્યક્રમ અને રેલી કાઢીને આવેદનપત્ર નગરપાલિકામાં આપવામાં આવ્યું અને અહીંના અધિકારી સાથે અમે સ્પષ્ટતા કરી કે તમે રોડ રસ્તા ક્યારે બનાવવાના છે, ખાડા ક્યારે પૂરવાના છે અને આ ત્રણ વર્ષથી તોડેલો પુલ ઓવરબ્રિજ જે છે તે ક્યારે બનાવવાના છે, એની અમે રજૂઆત કરી છે. જો હજુ પણ આ સરકારી તંત્રના બેરાકાન નહીં ખુલશે તો અમે ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરીશું.
નવા સીમાંકનને લઈને આપનું શું માનવું છે?
નવા સીમાંકનમાં પણ ભાજપની સરકારે પોતાના પોતાના અને પારકા પારકાનું કર્યું છે અને સીમાંકનમાં પણ મોટેમાં મોટું ષડયંત્ર કર્યું છે એવું લાગે છે. સીમાંકનના માટે વાંધા અરજી પણ અમે કોંગ્રેસ સમિતિ દ્વારા આપવાના છે.
सर, ये प्रोजेक्ट नगर पालिका से आरबी को दिया है, आरएनबी को दिया है, तो इसके बारे में आपका क्या कहना है?
लेकिन सभी जो प्रोजेक्ट होते हैं नगर पालिका की निगरानी में ही होते हैं। मेरा नहीं है, मेरा काम आरएनबी का काम है, ऐसे वो नहीं कह सकते। उनको भी सवाल पूछना पड़ेगा।
और सूत्रों से ऐसा भी कहा जा रहा है कि इस ब्रिज की डिजाइनिंग के ऊपर से कुछ स्टे आया है, तो ये बात कितनी पुख्ता है?
ये तो अभी तक हमें ऑफिसर ने बताया नहीं, ऐसा कोई स्टे नहीं है, ऐसा ही हमें अभी बताया है। लेकिन जो भी होगा, तीन साल तक स्टे नहीं रह सकता। तोड़ने के पहले भी उन्हें सोचना चाहिए था, अभी तोड़ने के बाद बनाने के लिए सोचना पड़ेगा। ऐसी गलतफहमी कोई ऑफिसर नहीं कर सकता। और यहाँ की जो जनता है वो बहुत परेशान हो रही है, लेकिन हम उनके साथ हैं। आने वाले दिन में हम ज्यादा उग्र आंदोलन करेंगे।